આજે આખા વિશ્વની નજર આપણી ભારતીય વૈદિક સંસ્કૃતિ ઉપર મંડાયેલી છે. તે સંસ્કૃતિની ગળથૂથી આપવાનું કામ જન્મ આપનાર જનેતાઓ વધુમાં વધુ કરી શકે છે. આજે આપણે જાણીશું કે છત્રપતિ શિવાજી મહારાજના માતા જીજાબાઈએ છત્રપતિ શિવાજીની કેવી રીતે સંસ્કૃતિની ગળથૂથી આપી છે. એક દિવસની વાત છે, જીજાબાઈ કોઈ કામસર બહાર ગયા હતા ત્યારે શિવાજી મહારાજ 7 કે 8 મહિનાના હતા અને તે ખૂબ જ રડી રહ્યા હતા. શિવાજી મહારાજને જે આયા રાખતી હતી તે આયાએ ખૂબ જ કોશિશ કરી, પરંતુ શિવાજી ચૂપ ન થયા. પછી અંતે તે શિવાજીને પોતાનું દૂધ પીવડાવવા લાગી. થોડીવાર પછી જીજાબાઈ ઘરે આવ્યા અને આયાએ તેમની બધી વાત કરી. આ સાંભળી અને જીજાબાઈએ તો શિવાજી મહારાજના બે પગ પકડ્યા અને ઊંધા કર્યા. બે પગ પકડીને તેમને ખૂબ જ હલાવ્યા. હલાવ્યા એટલે જે તેમની આયાએ દૂધ પીવડાવ્યું હતું તે બધા જ દૂધની ઉલટી થઈ ગઈ. પછી તો જીજાબાઈએ આયાને ખૂબ જ ઠપકો આપ્યો અને કહ્યું, તને ખબર ન પડે કે આપણે શિવાજી મહારાજને ગુલામીનું દૂધ ન પીવડાવાય. શિવાજી મહારાજને મોગલ દુશ્મનો સામે લડવાનું છે. શિવાજી મહારાજને પોતાના શૌર્ય વીરતાથી મા ભૌમને આઝાદ કરવાની છે. માટે તેને શારીરિક, માનસિક અને બૌદ્ધિક ખોરાક વડે એનામાં કર્તવ્ય, તેજસ્વીતા, અસ્મિતા અને વિજય થવાની વૃત્તિ તેનામાં ઊભી થાય. શિવાજી મહારાજને તેવો ખોરાક આપવો તે મારી માતા તરીકેની ફરજ છે અને તે મારી ઉત્તમમાં ઉત્તમ જવાબદારી છે. જીજાબાઈની આ વાત આપણે સર્વ માતાએ જાણવી પણ જોઈએ અને સમજવી પણ જોઈએ. આવી રીતે આપણા બાળકની સંપૂર્ણ કાળજી રાખવી તે માતા તરીકેની આપણી પહેલામાં પહેલી ફરજ છે. એકવાર શિવાજી મહારાજ પોતાના મિત્રો સાથે કિલ્લો હાર જીતની રમત રમતા હતા. શિવાજી મહારાજ બે કાળજીથી રમતા હતા, માટે તે રમતમાં હારી ગયા. શિવાજી મહારાજ જ્યારે રમતા હતા ત્યારે જીજાબાઈ ઝરૂખામાંથી બધું જોતા હતા. શિવાજી હારી ગયા તે જીજાબાઈને જરા પણ ગમ્યું નહીં. જીજાબાઈએ તરત જ શિવાજી મહારાજને હાક મારી અને ઉપર બોલાવ્યા. તેમના અવાજમાં ક્રોધનો રણકાર હતો. શિવાજી મહારાજ તો નતમસ્તકે પોતાની માતા સામે ઊભા રહ્યા. જીજાબાઈએ તો શિવાજી મહારાજને જોરદાર તમાચો માર્યો. શિવાજીના તો ગાલ લાલ ચોળ થઈ ગયા, પરંતુ શિવાજી મહારાજે એક પણ શબ્દ ઉચ્ચાર્યો નહીં. જીજાબાઈએ કહ્યું કે હે શિવા, તે રમતમાં પણ હારનો સ્વીકાર શા માટે કર્યો? તમે હાર તો સ્વપ્નમાં પણ ન સ્વીકારી શકો. તમારે ફક્ત વિજય, વિજય, વિજય અને વિજય જ પ્રાપ્ત કરવાની છે. શિવા, તમારી હાર હું ન જોઈ શકું. આમ કહી અને જીજાબાઈ તો રડી પડ્યા. ત્યારે શિવાજી માતાના ખોળામાં બેસી અને માતાના આંસુ લૂછવા લાગ્યા અને શિવાજી પોતાના માતાને કહેવા લાગ્યા કે માતા, તમે મને ક્ષમા કરી દો. હવે હું મારા સ્વપ્નમાં પણ ક્યારે પરાજય મેળવીશ નહીં. આજની માતાઓએ આ સમજવું જોઈએ કે આપણા બાળકોને લાડકોડ કરવા ખૂબ જ જરૂરી છે, પરંતુ તેનામાં કર્તવ્ય, જોશ, હોશ મરી જાય એટલે બધા લાડકોડ આપણે આપણા બાળકોને ન કરાવવા જોઈએ.
આપણું બાળક આળસુ ન બને અને દરેક ક્ષેત્રમાં તેનો વિજય થાય તેની માતાઓએ ખાસ ધ્યાન રાખવું જોઈએ. તે આપણો માતા તરીકેનો પહેલામાં પહેલો ધર્મ છે. એક સમયની વાત છે, શિવાજી મહારાજ પોતાના મિત્રો સાથે નૃત્યગૃહના દરવાજાની તિરાડમાંથી નૃત્યગાન જોઈ રહ્યા હતા. શિવાજી મહારાજને રાત્રે ઘરે આવવામાં મોડું થયું અને જીજાબાઈને આ વાતની ખબર પડી અને તે ખૂબ જ ગુસ્સે થયા. જીજાબાઈએ તો શિવાજી મહારાજને ખૂબ જ ક્રોધિત નજરે જોયા અને શિવાજી મહારાજને તમાચો મારવા જતા હતા તો તુકાભાઈએ તેમને રોકી લીધા અને તુકાભાઈએ જીજાબાઈને કહ્યું કે આ તો રાજકુમાર છે, આજે નહીં તો કાલે નૃત્યગાન તો જોવાના જ છે ને. જીજાબાઈ તો આગળ ચર્ચામાં ન પડતા શિવાજી મહારાજનો હાથ પકડીને પોતાના ખંડમાં લઈ ગયા. જીજાબાઈએ શિવાજી મહારાજને કહ્યું કે શિવા, જો તમને આ નાચગાનનો એકવાર ચસ્કો લાગી ગયો તો પછી આપણે સ્વરાજની સ્થાપના કઈ રીતે કરીશું? આપણે સ્વરાજની સ્થાપના માટે આપણે ટેકીલા કેવી રીતે રહી શકીશું? શિવાજી મહારાજને તેમની માતાએ કહ્યું કે શિવા, જો આપણે આ નાચગાન જોઈશું તો આપણે જે ધ્યેય પ્રાપ્ત આપણે કરવાનો છે તે આપણે ભૂલી જઈશું. આ વાત ઉપરથી આપણને એ બોધ મળે છે કે નાચગાન અને મનોરંજન જો બ્રહ્મચાર્યમાં હોય તો તેના કેન્દ્રમાં આપણે ઈશ્વરને રાખીને હોય છે. ઈર્ષાભિમુખને છોડી અને કામાભિમુખવાળું ન હોવું જોઈએ. હવે આપણે વાત આગળ વધારીએ. ઔરંગઝેબના તાબામાં રહેનાર મિર્ઝા રાજે જયસિંહ, જેને નાની ઉંમરે રણકેસરીનો ખિતાબ મેળવ્યો હતો, યુદ્ધ નિપુણતામાં તેનો ડંકો વાગતો હતો. તે એકનાથનો ભક્ત હતો. તે રોજ અભિષેક કરતો હતો. તે પૂજા કરતો, અભિષેક કરતો અને પોતાને ભક્ત ગણાવતો હતો. સામે જે ઔરંગઝેબ મંદિરો તોડતો, લૂંટતો, આ બધું તે પોતાની આંખે જોતો હતો. છતાં પણ તે પોતાની સર્વ શક્તિઓ ઔરંગઝેબના ચરણોમાં ધરતો હતો અને તે તેની ગધા મજૂરી કરતો હતો. એની સામે શિવાજી મહારાજે પોતાની શક્તિ સંસ્કૃતિ કાર્યમાં વાપરી અને પ્રભુ પૂજા કરી. આ ભગવાનનો ભક્ત કહેવાતો તેને ઔરંગઝેબે શિવાજી મહારાજ સામે યુદ્ધ કરવા માટે મોકલ્યો હતો. આ મિર્ઝા રાજે જયસિંહ સામે શિવાજીને નમતું જોખવું પડેલું હતું અને શિવાજી મહારાજને હાર પેટે પુરંદરનો કિલ્લો, બીજા 23 કિલ્લાઓ, રોકડ રકમ અને પોતાના પુત્ર સંભાજીને સંધિમાં આપવા પડ્યા હતા. આથી જીજાબાઈ અને શિવાજી મહારાજ ખૂબ જ દુઃખી દુઃખી થઈ ગયા હતા. આગળ આપણે વાત કરી તે મિર્ઝા રાજે જયસિંહની આંધળી, દિશાશૂન્ય, વેવલી, ટાઇટલી ભક્તિને સમજીશું અને તેની સામે આપણે શિવાજી મહારાજની વેદોક્ત રાષ્ટ્રીય ભક્તિને પણ સમજીશું. શિવાજી અને બીજા સરદારો બાદશાહની કુર્નિલ બજાવતા જતા તો બધા સરદારો બાદશાહ સામે મસ્તક ઝુકાવી અને કુર્નિશ બજાવતા. શિવાજી મહારાજનો વારો આવ્યો તો બાદશાહ સામે ન નમતા આગળ ચાલી નીકળ્યા. અને આની ફરિયાદ જીજાબાઈ પાસે ગઈ અને જીજાબાઈએ શિવાજી મહારાજને બોલાવ્યા. જીજાબાઈએ શિવાજી મહારાજને કહ્યું કે શિવા, તું શા માટે બાદશાહ સામે નમતો નથી? તારી ફરિયાદ આવી છે. ત્યારે શિવાજી મહારાજ પોતાની માતાને પગે લાગી અને કહ્યું કે હે માતા, જે બાદશાહ ભગવાનના મંદિરો તોડે છે અને લૂંટે છે અને આપણી સ્ત્રીઓને લૂંટે છે, તેને મારું આ મસ્તક નમતું જ નથી. હે માતા, જો તમે કહો તો મારું મસ્તક કાપી અને હું તમારા ચરણોમાં ધરી દઉં, પરંતુ બાદશાહ સામે હું મારું મસ્તક નહીં નમાવું. કોઈ પણ વ્યક્તિની સામે આપણું મસ્તક નમાવવું એટલે આપણા બુદ્ધિનો કોઈ પણ નિર્ણય આપણે તેને આપવો. ભગવાને સૃષ્ટિ રચતા અર્ધ પવિત્ર અને કામા પવિત્ર નૈતિક મૂલ્ય આપ્યા છે. આ મૂલ્યને તોડનાર સામે નમી અને અંદરના આત્માને ન મારો. આપણે બધા પ્રભુના પુત્રો છે, આપણને તેનું ગૌરવ હોવું જોઈએ. આવા શિવાજી મહારાજ જેવા આત્મગૌરવવાન પુત્રો જો કોઈ પણ માતા આપે તો તે પ્રભુને ખૂબ જ ગમે છે. જીજાબાઈના જીવનમાં એક દુઃખદ ઘટના બની. જીજાબાઈના પતિ શાહાજી કર્ણાટકના ઉદયગીરી પાસે અશ્વ ઉપરથી પડી ગયા અને તેમનું અવસાન થઈ ગયું. જીજાબાઈને તો પોતાના પતિનો મૃત્યુનો ખૂબ જ આઘાત લાગ્યો અને તે સતી થવા માટે તૈયાર થઈ ગયા. શિવાજી મહારાજે પોતાની માતાને ખૂબ જ વિનંતી કરી, પરંતુ જીજાબાઈ તો એકના મેક ન થયા. ત્યારે શિવાજી મહારાજ પોતાની માતાના ચરણોમાં પડી અને ખૂબ જ રડવા લાગ્યા અને કહેવા લાગ્યા કે માતા, હે માતા, તમે તો સ્વરાજ પ્રેમી છો, સ્વરાજ માટે તમે થોડા થોભી જાઓ. મારા સ્વરાજ કાર્યમાં પ્રેરણા આપવા માટે, મારામાં નવો ઉત્સાહ ભરવા માટે, મને નવી શક્તિ આપવા માટે તમે મહેરબાની કરી અને થોભી જાઓ. આ ગદગદ કંઠે હૃદયમાંથી નીકળેલા ઉદ્ગારો સામે જીજાબાઈએ નમતું જોખ્યું. આગળ આપણે જીજાબાઈ અને શિવાજી મહારાજની વાત સાંભળી. આ વાત ઉપરથી દરેક બહેનોએ બાળ ઉછેરમાં શરીરના ખોરાકની સાથે બુદ્ધિનો ખોરાક પણ દરેક બાળકને આપવો જોઈએ. યુવા અવસ્થામાં હુક્કા બાર, ડાન્સ ક્લબોમાં આપણા બાળકોને ન જવા દેવા જોઈએ. આપણા બાળકને મફતનું લઈ અને તે ન ખવડાવવું જોઈએ અને આપણા બાળકને નમાલા ન કરવા જોઈએ. આપણી પાસે જે પણ હાજર હોય તે આપણા બાળકને આપણે પોતાનું ખવડાવવું જોઈએ. ભલે આપણી પાસે છાશ અને રોટલો હોય તો પણ તે આપણું પોતાનું છે, તે ખાય અને આપણા બાળકમાં આત્મગૌરવ જળવાઈ રહે છે. અર્ધ પવિત્ર છોડેલા લોકોની પોતાની શક્તિ ન આપો. આની કાળજી રાખી અને આપણે એક નવી પેઢી તૈયાર કરવી જોઈએ. જો આપણે આવી રીતે કરશું તો આપણા પ્રભુને ખૂબ જ ગમશે. અહીં આપણે આ વિડીયો સમાપ્ત કરીએ છીએ.